Hey guys, hello, good morning, નમસ્કાર, welcome back to my new vlog. તો આજના વ્લોગની શરૂઆત કરીએ. સાડા આઠ થયા, બધું બધાને ચા નાસ્તો કરો. Good morning.
Good morning.
દસા કાકા તો જોવા ચા પીવો.
મસ્ત રોટલી વાળી દિવાળી.
સારા બેન, શું કરાયું આ તમારો?
શું કરાય સારા બેન?
હવે જવાનું ડ્રેસિંગ કરાવવાની. કરાવો ત્યાં દુખશે, હવે તો દુખશે થોડું. દાદા આયા પૂજા કરીને, હવે ચોપડીયું વાંચવા બેસે. તો હવે બ્રશ કરવાનું બાકી છે, બ્રશ કરીને ફ્રેશ થઈને પછી મળીએ. પોણા ચાર થવા આયા ને આ બાજુ ફઈએ આયા, બધા ભેગા થયા હતા. હવે બધા નીકળવાની તૈયારી કરો. આ બાજુ ભવ્યા બેઠી અને આ અમાર ભોણા ભૈયા. તું આયે કાલ વિડીયોમાં.
કસક લે લે ટોપી. હા, ના લ્યો.
તો ચલો, હવે જવાનું હોય ડીમાર્ટ, તો મળીએ ડીમાર્ટ જઈને.
આમાં તો સ- બધું શું કહેવાય, ચકલીનો માળો વિખેરવા માંડ્યો.
કસક.
લે કસક લે, એ પકડ. હો કમલ.
ચિંતા આવજો. હા, મળીએ આપણે.
છ વાગવા આયા અને ઘરે આવી ગયા. આ બાજુ ડીમાર્ટમાંથી લાવેલો બધો સામાન પડ્યો.
છેવટે ત્રણ દિવસે આપણે ઘેર આવી ગયા છીએ.
ચાર ચાર દિવસે સોમવારે ગયા હતા ને આપણે.
હા, આપણે ઓગણીસ તારીખે ગયા હતા, આજે ત્રેવીસ તારીખ થઈ હે ને, પાંચ ચાર પાંચ દિવસે આવ્યા.
હમ હમ વીસ તારીખે ગયા હતા અને ત્રેવીસ તારીખે પાછા.
વીસ તારીખે સવારે ગયા હતા ને, હા, તો ચાર દિવસ રોકાણા.
હમ
આ વખતે ઈચ્છા હતી કે રોકાવું છે ગોરાદ, ગોરાદ રોકાણા, મજા કરી, ફેમિલી સાથે એન્જોય કર્યું અને હવે પાછા આવી ગયા છીએ ઘેર.
હમ
આજે અમારા ફેમિલીમાંથી બધા જ ભાઈઓ હતા. અમે એક ભાઈ ઘેર રહે છે, એક ઘેર છે, બાકીના ભાઈઓ છે એ પોતપોતાના ઠેકાણે, એક ગાંધીધામ, એક વડનગર, એક મહેસાણા. હવે દાદા દાદી એટલે કે મારા મમ્મી પપ્પાને આજે ખૂના પડી ગયા છે અને ભાઈની, કારણ કે પંદર જણા ભેગા થયા હતા, પંદરથી સત્તર જણા.
તો આ બાજુ ચા બનો. આઈસ્ક્રીમ તો ખાઈ ના આયા તોય ચા ચા પીવાની. હમ તો ચલો મળીએ હવે આગળ. બધું સાફ સુફ કરીશું, બધું સામાન મૂકીશું, મળીએ પછી. તો આઠ વાગે ગયા, જમવાનું થઈ ગયું તૈયાર.
તૈયાર. આજે એકદમ નોર્મલ ખીચડીને કઢી, બરાબર, કારણ કે બધું ખાઈ ખાઈને થઈ ગયા, પણ તે છતાંય થોડીક મીઠાશ તો છે જ.
હમ
બીકાજીના
આ બાજુ લાયા આજે રસગુલ્લા, ગોલ મટોલ અને બીજું બધું જે બનાવેલું હતું એ.
બીકાજીના રસગુલ્લા. બસ નાખો
તો ખીચડી અને કઢી.
ખીચડી કઢી. મને ચમચી કાપી દીધું.
તો ચલો જમી લઈએ. આજ તો બધા ભેગા થતા તે વ્લોગ એટલો બધો કોઈ બન્યો નહીં, વાતો મન વાતોમાં
વાતોમાં વાતોમાં
બધા મસ્તી કરે જતા હતા ને એટલે.
હા, એટલે મજા આવી ગઈ આમ. જે અત્યારે વ્લોગમાં કશું બધા બધાને લોકો વ્યસ્ત હોય છે
હમ
એટલે. ચલો તા જમી લઈએ, જમી લ્યો તમે પણ.
તો ચલો જમી લઈએ, મળીએ આગળ.
બે પેલા
તો મમ્મીએ વાસણ ઘસી દીધા અને અમે બધા આવો ફટાકડા ફોડીએ, જે વધ્યા ઘટ્યા ગયા વરસના હોય.
મસ્ત
હમ તો બધા ફટાકડા ફોડીએ હવે. બધા પતાઈ દેવાના ને?
તાણ શું કના માટે નાખવાના?
કોઈના તો અમે કહેતા હતા હમણાં કોક છોકરું આવે તે છોકરું બેહવા માટે આવવાનું કે ફટાકડા?
હા, તો એટલે વેલા વેલા નાટક નહીં કરવાના, ફોડવા ફોડો.
રે લે પાછા કઈ છે.
અરે બહુ પેલી કોઠી હવે અમારે
ના
આ બધું વિડીયો કે આવે હો.
તે હોકા આવતું બીક તો લાગે ને લે. જો આવું ફૂટે તો ચો જવાનું બસ.
એ હવે જતી નહીં ભાઈ.
હવાઈ જી.
હવે બીડી લગાઈ. હમ
તારા માટે હવાઈ ગયા. લાલ લાલ તારા માટે ને બસ.
હમ.
એટલે આમ દૂર દૂર મૂક થોડી, એટલે વાંધો ના આવે. હળગાઈ દે પેલી.
એક ઉપરનું બધું.
હમ.
જબરા ફટાકડા નહીં, ફટ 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 થાય.
ફોટા પડો. સિનેમેટિક. તો આજના વિડીયોની કરીએ છીએ એન્ડ. તમને અમારો વ્લોગ ગમે હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ the happy home વ્લોગને સબસ્ક્રાઈબ કરો. મળીએ આવતીકાલે એક નવા વ્લોગ સાથે. ગુડ નાઇટ, શુભરાત્રિ, બાય બાય.